જે પરીક્ષાનું આયોજન કરવામાં છે એમાં મહેસાણા શહેરમાં એ ડિવિઝન, બી ડિવિઝન અને મહેસાણા તાલુકા આ ત્રણ પોલીસ સ્ટેશનના કુલ બાવીસ પરીક્ષા કેન્દ્રો છે. આ કેન્દ્રો ઉપર પરીક્ષાનું આયોજન થવાનું છે. આવતીકાલે પરીક્ષાનો ટાઈમ છે અગિયાર વાગ્યાથી તેર જીરો સુધી. એટલે એમાં સ્પષ્ટ ગાઈડલાઈન આપવામાં આવી છે કે એના ત્રણ કલાક પહેલા જેનો પણ બંદોબસ્ત હોય સેન્ટર ઉપર, તેઓએ આઠ વાગે સાર એ સેન્ટર ઉપર પહોંચી જવાનું છે. આ સેન્ટર ઉપર એનો એક ક્રાઇટેરિયા આપવામાં આવ્યો છે, એટલે દરેક સેન્ટર ઉપર એક પીએસઆઈ અથવા તો એએસઆઈ અને એની મદદમાં પાંચ પોલીસ કર્મચારી, જેમાં ત્રણ પુરુષ કર્મચારી અને બે મહિલા કર્મચારી. આ ઉપરાંત ટ્રાફિકનું નિયમન કરવા માટે બીજા બે પોલીસ કર્મચારીનો બંદોબસ્ત છે. એટલે એક સેન્ટર ઉપર એક ઇન્ચાર્જની સાથે બીજા સાત પોલીસ કર્મચારીઓ રહેશે, એટલે પૂરતો બંદોબસ્ત આ ગણી શકાય. પોલીસની ફરજ શું છે? એક તો પહેલા આપણે આઠ વાગે સાર્પ પહોંચી જવાનું છે અને બોર્ડ દ્વારા એમને નવ વાગ્યાથી સાડા દસ વાગ્યા સુધી પ્રવેશ આપવાનો છે. તો આપણી સૌથી અગત્યની જવાબદારી છે કે પ્રોપર ફ્રિસ્કિંગ અને ચેકિંગ, એની જવાબદારી સંપૂર્ણ એ આપણી છે. એટલે તમારે ત્યાં બે અલગ અલગ લાઈનો કરાવી દેવાની, મહિલાની અને પુરુષની. એ પુરુષના પુરુષ વ્યવસ્થિત ફ્રિસ્કિંગ ચેકિંગ કરશે, મહિલા જે પરીક્ષાર્થીઓ છે એનું મહિલા પોલીસ કર્મચારી દ્વારા એનું ફ્રિસ્કિંગ અને ચેકિંગ કરવાનું રહેશે. જ્યારે પરીક્ષાર્થીઓ આવે ત્યારે મોટા ભાગે બહારથી આવ્યા હોય, એટલે એની સાથે એમનો થેલો, બેગ જે પણ હોય એ વ્યવસ્થિત જે પણ ઇન્ચાર્જ હશે એ કેન્દ્ર સંચાલકના સંપર્કમાં રહી અને વ્યવસ્થિત એક જગ્યાએ એક જ જગ્યાએ મુકાઈ દેવાના રહેશે. વ્યવસ્થિત એ થેલો મુકાયા પછી તમારે લાઈન કરી પ્રોપર ફ્રિસ્કિંગ અને ચેકિંગ કરવાનું છે. પરીક્ષાર્થી એટલે કે ઉમેદવાર એની સાથે ફક્ત ત્રણ જ વસ્તુઓ લઈ જઈ શકશે. એક એનો કોલ લેટર, બીજું એનો આઈડી પ્રૂફ અને ત્રીજું બોલ પેન. આ ત્રણ વસ્તુ સિવાયની ચોથી કોઈ ચીજ વસ્તુ લઈ જવા દેવાની નથી. Mobile phone, calculator, digital watch આવું કોઈ વસ્તુ એ લઈ જઈ શકશે નહીં. એ જ રીતે જે પણ કેન્દ્ર સંચાલક અને વર્ગખંડ નિરીક્ષક તથા કેન્દ્ર સંચાલક દ્વારા નિમણૂક કરેલા જે વર્ગ ચારના જે કર્મચારી છે એટલા લોકો જ અંદર પ્રવેશી શકશે. બીજા અન્ય કોઈ અનધિકૃત વ્યક્તિ એ અંદર પ્રવેશી શકશે નહીં. એ આપણે એન્શ્યોર કરી લેવાનું છે. એમના I card, ઓળખ કાર્ડ જે છે એ આપણે જોવાના, ચેક કરવાના અને જેની ફરજ હશે એ જ દિવસ એ જ વ્યક્તિ એ કોલેજ હોય, સ્કૂલ હોય, એના કમ્પાઉન્ડમાં પ્રવેશ કરી શકશે. આ ઉપરાંત માન્ય જિલ્લા કલેક્ટર દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. એ જાહેરનામામાં સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે બસો મીટરની ત્રિજ્યા એમાં ઉમેદવાર સિવાય કોઈ અનધિકૃત વ્યક્તિ એ પ્રવેશી શકશે નહીં અને ત્રણસો મીટરની જે ત્રિજ્યા જે છે એમાં કોઈ પણ ઝેરોક્સની દુકાન, સાયબર કાફે આ ચાલુ નહીં કરી શકાય. એ આપણે થાણા ઇન્ચાર્જોએ ખાસ જોઈ લેવાનું છે, કારણ કે તમે તો સ્કૂલ ઉપર હશો એટલે બહાર દૂર તો તમે જઈ નહીં શકવાના. એટલે થાણા ઇન્ચાર્જ એ પોતાના સર્વેલન્સ સ્ટાફ મારફતે અથવા તો એની જે ગ્રુપ મોબાઈલ પેટ્રોલિંગમાં હોય એની મારફતે આ ચેક કરી દેવાનું છે. એટલે કોઈ આવા સાયબર કાફે અથવા તો ઝેરોક્સની જે દુકાનો હોય એ બંધ કરવાનું છે. સાથે સાથે કોઈ લાઉડ સ્પીકર કે એ પણ બસો મીટરની ત્રિજ્યા જે હોય એમાં વગાડી શકાશે નહીં પરીક્ષા દરમિયાન, એમને ખલેલ ન પહોંચાડે, આ જાહેરનામું બહાર પાડેલું છે. એટલે આવું ધ્યાન ઉપર આવે તો એ ઝડપથી એમના આગળ, મતલબ કોઈ સરઘસ નીકળ્યું હોય કે કોઈ પ્રોસેસર નીકળ્યું હોય તો એમને ઝડપથી આગળ વધારી દેવાના અથવા તો એ રૂટથી બીજા રૂટ ઉપર એમને ડાયવર્ટ કરી દેવાના રહેશે. બીજી મહત્વની બાબત એ આપણે ધ્યાન ઉપર રાખવાની છે કે ભાઈ તમારા પોતાના પણ જ્યાં મોબાઈલ અને બધું એ બોર્ડ દ્વારા જે નિયુક્ત કરેલા એ અધિકારી પાસે તમારે જમા કરાવવાના રહેશે. આવી પણ એક સૂચના છે, તો આનું પણ તમામે પાલન કરવાનું રહેશે. જે પણ ઉમેદવારો જે છે વર્ગખંડમાં પ્રવેશે ત્યારે એના બૂટ, મોજા એ પણ બહાર કાઢવાના છે. એટલે કેન્દ્રના જે પણ ઇન્ચાર્જ હશે, પીએસઆઈ અથવા એએસઆઈ, જે પણ તમે સેન્ટર ઉપર ઇન્ચાર્જ હોય એ સંચાલક સાથે તમે મળી લેજો અને કહી દેજો કે ભાઈ એના જે રૂમ જે ખરો, કારણ કે એક સેન્ટર ઉપર હશે એની પર દસ પણ રૂમ હોઈ શકે છે, તો તમે તમે રૂમે રૂમે તો નહીં ફરી શકો, પણ એના વર્ગખંડ નિરીક્ષકને એ સૂચના આપી દે કે ભાઈ બૂટ અને મોજા એ પણ બહાર કાઢી દેવાના છે. આ ઉપરાંત એ ખાસ જોવાનું છે કે એક વાર એક્ઝામ સ્ટાર્ટ થયા પછી કોઈ પણ ઉમેદવાર એ બહાર નીકળી શકશે નહીં કે મારે હવે નથી પરીક્ષા આપવી તો નહીં. જ્યાં સુધી તેર જીરો ફોર પૂરું ના થાય, પરીક્ષા પૂર્ણ ના થાય ત્યાં સુધી કોઈ પણ એક વખત એન્ટર થયા પછી એ બહાર નીકળી શકશે નહીં. આ પણ ખાસ ધ્યાન રાખવાનું છે. આમ તો આયોગ દ્વારા નવ વાગ્યાથી દસ ત્રીસ સુધીનો ટાઈમ આપેલો છે, પણ કોઈ સંજોગોમાં આ વરસાદની સિઝન છે, કદાચ કોઈ થોડું લેટ પડે તો દસ ચાલીસ સુધી એને એન્ટ્રી આપવાની છે. તો આ આપણે ખાસ જોવાનું છે. આમ તો બધા જ અનુભવી છો તમે, ઘણા બીજા બંદોબસ્ત પણ કર્યા છે અને અગાઉ પરીક્ષા બંદોબસ્તો પણ આપણે કર્યા છે. એલઆરડી એક્ઝામના કરેલા છે, પીએસઆઈની એક્ઝામના તમે કરેલા હશે બંદોબસ્ત, એ જ રીતે ક્લેરિકલની એક્ઝામ જે છે એ થઈ એના પણ બંદોબસ્ત આપણે કર્યા છે. એટલે આ કોઈ નવો બંદોબસ્ત નથી. ઉલટાનો આપણી પાસે એસઓપી પ્રમાણે ફોર્સ પણ વધારે છે. એટલે માન્ય પોલીસ અધિક્ષક સાહેબ શ્રીએ આ ચાર્જ સંભાળ્યા પછી જે પણ બંદોબસ્ત આવ્યા છે એ આપણે બધાએ ખૂબ સારી રીતે પાર પાડ્યા છે. તો આ બંદોબસ્ત પણ વ્યવસ્થિત રીતે પરિપૂર્ણ થાય એવી માન્ય પોલીસ અધિક્ષક સાહેબ શ્રી એ આપણી પાસે અપેક્ષા રાખે અને આપણે સો ટકા અપેક્ષામાં પૂર્ણ પૂરા ઉતરીશું એવી મને પણ આશા છે. અને આપ સૌને હું અપીલ કરું છું માન્ય પોલીસ અધિક્ષક સાહેબ શ્રી તરફથી. આ બંદોબસ્તમાં જે પરીક્ષાર્થીઓ બહારથી આવતા હોય છે એટલે અને ભવિષ્યમાં એ પણ સરકારી કર્મ કર્મચારીઓ બનવાના છે, અધિકારી પણ બનશે આગળ જતા, તો એમની સાથે આપણે વાણી વર્તનમાં વિવેક રાખવાનો, કારણ કે આપણી છાપ અત્યારથી જ માનો કે તમે એમની સાથે ગેરવર્તણૂક કરો તો મગજમાં એમની છાપ એવી થઈ કે ભાઈ પોલીસ ડિપાર્ટમેન્ટના અધિકારી કર્મચારી આવા જ હોય. એટલે મહેસાણા જિલ્લા પોલીસની એકદમ ઉમદા આપણી છાપ રહેવી જોઈએ. આપણે મક્કમતાથી ડ્યુટી કરવાની છે, પણ કોઈની સાથે તોછડું વર્તન કે અસભ્ય વર્તન એ નથી કરવાનું. આ પણ આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. વરસાદનો સમય છે અને કદાચ જે મોબાઈલ ઇન્ચાર્જો છે એમને પણ હું કહું છું કે એક માનવીય અભિગમ રાખી કદાચ કોઈ કેન્ડિડેટ અને કોઈ પરીક્ષા સેન્ટર ન મળતું હોય અથવા દૂર હોય તો સરકારી ગાડીમાં પણ આપણે લઈ જઈ શકીએ છીએ. એક માનવીય અભિગમ આપણે દાખવી શકીએ છીએ, તો આ પણ કરી શકાય છે. બાકી બધા જ વરસાદની સિઝન છે એટલે કાલે સાત આઠ વાગે બધાએ પહોંચી જવાનું છે. એટલે એવું ના થાય કે ભાઈ વરસાદ બંધ થાય એની રાહ જોવામાં તમે પોતે લેટ થઈ જાઓ, આ ના થાય એ જોઈ લેજો. અને તમારો રેનકોટ સાથે રાખજો. ઘણી વખતે એવું નથી કે ભાઈ સ્કૂલ હોય, અમુક સ્કૂલમાં એટલી સગવડ ન પણ હોય, આમ તો મોટાભાગની બધી સારી સ્કૂલો પસંદ કરેલી છે, પણ રેનકોટ અવશ્ય તમે સાથે રાખજો.
અને ટાઈમસર પહોંચી જજો. ઘણી વખતે કે આપણે મહેસાણા છે એટલે ગોપી નાળા છે, ભમરિયા નાળા છે, એમાં પાણી ભરાઈ જાય, આવી પણ શક્યતા હોય છે. તો તમે પછી પહોંચવામાં તમે પોતે પણ ડિલે ના થાવ એ પણ જોઈ લેજો. વૈકલ્પિક રૂટ આપણને ખબર હોવી જોઈએ, આ પણ તમારે જોઈ લેવાનું છે. અને ગ્રુપ મોબાઈલો પર સતત પેટ્રોલિંગ કરે એવું આપણે થાણા ઇન્ચાર્જ હોય એ જોઈ લેવાનું છે. જે પણ અધિકારી ખાસ કરીને ઇન્ચાર્જ છે તો એ એન્શ્યોર ખાસ કરી લે કે ભાઈ ટાઈમસર બધા એ પોતાના બંદોબસ્ત ઉપર આવી જાય. અને ત્રણ પોલીસ સ્ટેશન છે એ બી તાલુકા, તે બંદોબસ્તનું ગ્રુપ બનાવવામાં આવશે અને એમાં કોઈ પણ તમારી સૂચના બાકીની સૂચના હશે તે સૂચના તમને આપવામાં આવશે. પણ કાલે પોતે બધાએ પહોંચી અને ગ્રુપમાં એક ફોટો તમારે મૂકી દેવાનો છે, એટલે તમારી હાજરી એન્શ્યોર થઈ જશે કે તમે પહોંચી ગયા. આ બંદોબસ્ત ખૂબ મહત્વનો છે, અગત્યનો છે. અને કેન્ડિડેટ આવી જાય અને તમે પહોંચ્યા ના હોય તો પછી ફ્રિસ્કિંગ ચેકિંગ કોણ કરશે? અને ખાસ કરીને જેનો ટ્રાફિક નિયમન માટે છે એ તો પહોંચી જ જાય ટાઈમે, કારણ કે આડેધડ વાહન પાર્ક કરીને જતા રહેશે અને પછી ટ્રાફિક જામ થઈ જાય, એ પરિસ્થિતિ ન થાય. એટલે જેનો રોડ ઉપર જે બંદોબસ્ત છે ટ્રાફિક નિયમન માટે એ ખાસ વ્યવસ્થિત રીતે જે પણ કોઈ વાહનો લઈને આવ્યા હોય તો એનું જ્યાં જગ્યા હોય, સ્પેસ હોય એ પ્રમાણે એનું તમારે પાર્કિંગ કરાવી દેવાનું રહેશે. તો ફરી એક વખત જે માન્ય પોલીસ અધિક્ષક સાહેબ શ્રીની જે પણ સૂચનાઓ હતી એનાથી મેં તમને અવગત કર્યા છે અને તમે સારી રીતે વ્યવસ્થિત આજે બંદોબસ્ત કરશો એવી સો ટકા મને પણ અપેક્ષા છે અને માન્ય પોલીસ અધિક્ષક સાહેબ શ્રી પણ તમારી પાસે આવી અપેક્ષા રાખે છે. જય હિન્દ.